હાજી નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો સૌથી પહેલાં તો મકર સંક્રાંતિ આવી રહી છે. હવે સંક્રાંતિનું મહત્ત્વ એટલે કે અત્યારે જે ઘણા જાણકાર લોકોને ખ્યાલ હોય કે સૂર્ય મકર રાશિમાં આવે છે. જ્યારે હું એવું કહું કે પૃથ્વી મકર રાશિમાં પ્રવેશ કરશે, પૃથ્વીનું ઉત્તરાયણ તરફનું પ્રયાણ એટલે ઉત્તરાયણ કહેવાય. હવે એક વર્ષમાં બાર રાશિઓ આવે છે. મેષ રાશિ એટલે મેષ સંક્રમણ, એટલે જ્યારે પૃથ્વી મેષ રાશિમાં પ્રવેશ કરે, પછી વૃષભ, મિથુન, પછી કેન્દ્રમાં પાછું આવે કર્ક રાશિ, એનું પણ ખૂબ મહત્ત્વ હોય છે. પછી આવે સિંહ, કન્યા અને તુલા. તુલા રાશિ એટલે આપણે પૃથ્વી જ્યારે તુલા રાશિમાં પ્રવેશ કરે ત્યારે વરસાદનું આગમન પૂરું થઈ ગયું હોય અને દીપોત્સવી તહેવારો શરૂ થાય. પછી આવે મકર સંક્રમણ, સંક્રાંતિ એટલે ઉત્તર તરફ, એટલે એને ઉત્તરાયણ કહેવામાં આવે છે. હવે સાયન પદ્ધતિ પ્રમાણે એકવીસ ડિસેમ્બરના રોજ સૂર્ય ઉત્તરાયણમાં આવી ગયો, એટલે આ પૃથ્વી ઉત્તરાયણમાં આવી ગઈ એમ કહી શકાય. ઘણા વર્ષોથી આ એકને એક ભૂલ, એકને એક ભૂલ, એકને એક ભૂલ ચાલી આવે છે. તો મેં પચીસ વર્ષ પહેલાં ગુજરાત સમાચારમાં આ લેખ લખેલો, ત્યારે ઘણા લોકોએ આ ફોલ્ટ કાઢ્યો હતો, પણ પછી એમને ખ્યાલ આવ્યો કે એ ફોલ્ટ એમનો હતો. તો દર્શક મિત્રો, હવે આપણે મુદ્દાની વાત ઉપર આવીએ કે સંક્રાંતિ એટલે શિયાળો પૂરો થયો હોય, ઠંડીનું જોર ઘટતું જાય. જોકે હવે તો બરફ પડે છે, તો ફેબ્રુઆરીમાં ઠંડી બહુ પડે છે. સાત ફેબ્રુઆરી લગી ઠંડી રહેશે એવા યોગ બતાવે છે. પણ ઉત્તરાયણ પછી શાસ્ત્રો પ્રમાણે ઠંડી ઘટતી જાય અને ખેડૂતો જે ખેતરમાં પાક હોય એ સંક્રાંતિની આજુબાજુથી લણવા માંડે, એટલે એક જાતનો ઉત્સાહ આવે કે ભાઈ હાલો પાંચ હજાર ટન માલ ખેતરમાંથી આપણે ઉતાર્યો, વેચવાનો, પૈસા આવવાના. અને વેપારીઓને પણ એમ હોય કે જલ્દી ખરીદી થાય. એની સામે જે ગ્રાહકો છે, જે લોકોને એમ હોય કે ભાઈ મરચાંની સિઝન આવશે, ઘઉંની સિઝન આવશે, એટલે એક જાતનો ઉત્સાહ રહે. અને સૂર્ય તેર તારીખે પણ ફરે છે, ચૌદ તારીખે ફરે, પંદરે ફરે, સોળે ફરે, પણ સંક્રાંતિનું મહત્ત્વ એટલે ચૌદ જાન્યુઆરી વર્ષોથી આ થઈ ગયું છે. હવે દર વખતે આ તારીખે જ સંક્રમણ મકર રાશિમાં થાય એવું જરૂરી નથી, એક બે દી આગળ પાછળ પણ થતું હોય છે. તો આમાં કન્ફ્યુઝન ન રાખવું. હવે હમણાં જ મારી પાસે એક ભાઈ આવેલા જન્માક્ષર બતાવવા, એને કંઈક આવા યુટ્યુબમાં કે ચેનલમાં ક્યાંક કોઈક જ્યોતિષ નંબર જોયા, એટલે મારી પાસે પહેલાં જન્માક્ષર બતાવેલા. મને મારો ચાર્જ હજાર રૂપિયા છે, એને બદલે મને એણે હજાર રૂપિયા આપ્યા પછી કીધું કે દાદા તમને એક હજાર બીજા વધારે દેવાય. મેં કીધું હું કંઈ વધારે લેતો નથી, મારે ચાર્જ પ્રમાણે. તો કે તમે રાખો તો ખરા, હું મારી વાત કરું. એટલે મેં કીધું કયો વાંધો નહીં. એટલે એણે વાત કરી કે કોઈ ટીવીમાં કે એમાં ફોન નંબર આવ્યો, એટલે એણે ફોન કર્યો કે ભાઈ મારે જન્માક્ષર બતાવવા છે. એટલે એણે કીધું કે તમે અમારા ખાતામાં ગૂગલ પ્લે પાંચ હજાર રૂપિયા ભરી દો. એટલે એણે પાંચ હજાર રૂપિયા ગૂગલ પ્લે કરી દીધો. બે દિવસ પછી એ કે મને ફોન આવ્યો કે તમારા જન્માક્ષર મેં બનાવી રાખ્યા છે, એનું સોલ્યુશન તમારો જે કંઈ પ્રશ્ન છે એનું થઈ જશે. શું સોલ્યુશન છે મને પૂછ્યું નહોતું, પણ કે તમારું જે કંઈ સોલ્યુશન તે થઈ જશે અને તમને એક નજર યંત્ર એવા બે ત્રણ યંત્રના નામ આપ્યા, એ યંત્ર તમને મોકલવાના અને એનો તમારે બાવન હજાર રૂપિયા મને ગૂગલ પે કરી દેવાનો, એટલે તમારા પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે. આમ કરીને ફોન કાપી નાખ્યો. તો મને કે મારા પાંચ હજાર રૂપિયા તો હાવ નકામા ગયા, તમે મને અડધી પોણી કલાક કંઈ સમજાવ્યો વ્યવસ્થિત, મારા મગજમાં જે કંઈ પ્રશ્ન હતા એનું નિરાકરણ તમે કરી દીધું, સોલ્યુશન મને દેખાણું. તમારી સાથે વાત કર્યા પછી મને બહુ મજા આવી કે ના ભાઈ એક એવી વ્યક્તિ છે જેને હું હંમેશા મળું તો મને વધારે ગમશે. તો કે તમારી દાદા કે ઉર્જા એવી છે, હું ઘણી વખત ઘણાને એવું કહું કે તમારે છે ને આળસ વૃત્તિ ટાળવી, રજા છે તો સૂતો ન રહેવાય, વહેલા ઉઠી જવાય, બીજા ઘરના ઘણા કામ હોય, છેવટે બુક્સ વાંચો, સારું વાંચન કરો, ધ્યાનમાં બેસો. હવે રોજ એવી માળા કરવાની કે મારે ખૂબ કામ કરવું, મારે ખૂબ કામ કરવું, મારે ખૂબ કામ કરવું, તો જ તમને સફળતા મળશે. તો આળસ છે એ જિંદગીને ખલમ ખતમ કરી નાખે છે અને એક વખત તમારી અંદર આળસ ઘૂસી જશે તો પછી તમે કામ કરવા માટે લાયક નહીં રહ્યો. તો મિત્રો, મારે ખાસ યુવાનોને, દીકરા દીકરીઓને કહેવાનું કે ખૂબ ઝઝૂમવું પડશે. હવેનો યુગ છે, એમાં કોઈ તમે વિચારો કે સસ્તું થઈ જશે તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ, કોઈ શક્યતા જ નથી. મોંઘવારી વધવાની છે અને કમાવાનું પાવર રાખવો પડશે. એ લોકો જ જીવનમાં સફળતા મેળવશે. હવે બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે, તો દરેક દર્શકોને હું શુભેચ્છા આપું છું અને આપની કોઈ સમસ્યા હોય તો આપ મારી સાથે ફોન દ્વારા સંપર્ક કરી અને એપોઇન્ટમેન્ટ મેળવી શકો. મારો ફોન નંબર છે nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. તો દર્શક મિત્રો, ફરી મળશું આ જ ચેનલ પર. અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.